જય માં વૈભવ લક્ષ્મી. મિત્રો, આ વિડીયોમાં માં વૈભવ લક્ષ્મી વ્રતની કથા આરતી સાથે સાંભળીએ અને વ્રત કરવાની સંપૂર્ણ વિધિ જાણીએ. શુક્રવારનું વૈભવ લક્ષ્મી વ્રત સુખ, શાંતિ અને સંપત્તિ સંતતિ આપનારું છે. તો વ્રત કથાના નિયમ મુજબ આ કથા પૂરી સાંભળજો.
વિડીયોને લાઈક જરૂર કરજો, કમેન્ટમાં જય માં વૈભવ લક્ષ્મી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોને તમારા ફ્રેન્ડ સર્કલમાં જરૂરથી શેર કરજો. માં વૈભવ લક્ષ્મીનું વ્રત ઉત્તમ ફળદાયી વ્રત છે. આ વ્રત કરવાથી માતા લક્ષ્મીજીની કૃપા કાયમ રહે છે. મા લક્ષ્મીજીનો ઘરમાં વાસ થાય છે. સુખ શાંતિ આપનારું, દુઃખ દરિદ્રતા દૂર કરનારું, સંપત્તિ અને સંતતિ આપનારું, શ્રદ્ધાભાવથી કરેલું આ વ્રત દરેક મનોકામના પૂર્ણ કરે છે. આ વ્રત 11 કે 21 શુક્રવાર એમ એકી સંખ્યામાં કરવાનું હોય છે. નીતિ નિયમ મુજબ આ વ્રત કરી વ્રતનું ઉજવણું કરવાનું હોય છે. તો કથા વાર્તાના નિયમ મુજબ આ કથા અધૂરી નહીં મૂકતા, કથા પૂરી સાંભળજો. હવે સાંભળીશું માં વૈભવ લક્ષ્મી વ્રતની કથા વાર્તા. બોલો માં વૈભવ લક્ષ્મીની જય. એક ઘણું મોટું શહેર હતું. આ શહેરમાં લાખો માણસો રહેતા હતા. પહેલાંના જમાનામાં માણસો એકબીજાની સાથે રહેતા અને બેસતા, પણ નવા જમાનાના માણસોનો સ્વભાવ જ જુદો છે. આ શહેરના માણસો સૌ પોતપોતાના કામમાં મસ્ત રહેતા. કુટુંબના માણસોને પણ કોઈ કોઈની પડી ન હતી. ભજન, કીર્તન, ભક્તિ, પરોપકાર, દયા, માયા આવા સંસ્કાર ઓછા થઈ ગયા હતા. શહેરમાં બદીઓનો પાર નહોતો. દારૂ, જુગાર, રેસ, સટ્ટો, વ્યભિચાર, ચોરી વગેરે અનેક ગુનાઓ શહેરમાં બનતા હતા. કહેવત છે કે હજારો નિરાશામાં એક અમર આશા છુપાઈ છે. તેમ આટલી બધી બદીઓ છતાં શહેરમાં કોઈ કોઈ સારા માણસો પણ રહેતા હતા. આવા સારા માણસોમાં શીલા અને તેના પતિનો સંસાર ગણાતો હતો. શીલા ધાર્મિક વૃત્તિની અને સંતોષી હતી. તેનો પતિ પણ વિવેકી અને સુશીલ હતો. શીલા અને તેનો પતિ ઈમાનદારીથી જીવતા હતા. તેઓ કોઈની નિંદા કુથલી કરતા ન હતા અને પ્રભુ ભજનમાં સુખેથી સમય પસાર કરતા હતા. એમનો સંસાર આદર્શ સંસાર હતો અને શહેરના લોકો એમના સંસારના વખાણ કરતા થાકતા ન હતા. શીલાનો સંસાર આવી રીતે સુખમાં ચાલી રહ્યો હતો. પણ કહ્યું છે ને કે કર્મની ગતિ ન્યારી છે.
વિધાતાએ લખેલા લેખ કોઈ વાંચી શક્યું નથી. માણસનું ભાગ્ય ઘડીમાં રાજાને રંક બનાવે છે અને રંકને રાજા બનાવે છે. શીલાના પતિના આગલા જન્મના કર્મ ભોગવવાના બાકી હશે તે તેને નબળી સોબત થઈ અને કહ્યું છે ને કે સોબત તેવી અસર. એ ન્યાયે તેને રાતોરાત કરોડપતિ થવાના સપના દેખાવા માંડ્યા. આથી તે અવળે ધંધે ચડી ગયો અને કરોડપતિ થવાને બદલે રોડપતિ બની ગયો, યાની કે રસ્તે રખડતા ભિખારી જેવી તેની હાલત થઈ ગઈ. શહેરમાં દારૂ, જુગાર, સટ્ટો, રેસ, ચરસ, ગાંજો વગેરે બદીઓ બરાબર ફૂલી ફાલી હતી. તેમાં શીલાનો પતિ પણ ફસાયો. ભાઈબંધ દોસ્તો સાથે તેને દારૂ પીવાનો ચસ્કો લાગ્યો. રાતોરાત પૈસાદાર થવાના લોભે દોસ્તોની ચડામણીથી તેને રેસ, જુગાર વગેરે રમવાનો શોખ લાગ્યો, એટલે થોડા ઘણા બચેલા પૈસા, બૈરીના દાગીના બધું જ રેસ જુગારમાં ગુમાવી દીધું. આમ એક સમય એવો આવ્યો કે સુશીલ પત્ની શીલા સાથે આનંદ કિલોલથી રહેતો હતો અને પ્રભુ ભજનમાં સુખપૂર્વક સમય પસાર કરતો હતો. તેને બદલે ઘરમાં દરિદ્રતા અને ભૂખમરો ફેલાયા. ત્યાં સુખેથી ખાવા પીવાને બદલે તેને બે ટંક ભોજનના પણ સાંસા પડવા લાગ્યા અને શીલાને પતિની ગાળો ખાવાનો વખત આવ્યો. શીલા સુશીલ અને સંસ્કારી સ્ત્રી હતી. તેને પતિના વર્તનથી ખૂબ દુઃખ થયું, પણ તે ભગવાન ઉપર ભરોસો રાખી મોટું મન કરી દુઃખ સહન કરવા લાગી. કહ્યું છે ને કે સુખ પછી દુઃખ અને દુઃખ પછી સુખ આવે જ છે, એટલે દુઃખ પછી સુખ આવશે જ, એવી શ્રદ્ધા સાથે તે પ્રભુ ભક્તિમાં લીન રહેવા લાગી. આવી રીતે શીલા અસહ્ય દુઃખને સહન કરતા પ્રભુ ભક્તિમાં દિવસો પસાર કરતી હતી. ત્યારે એક દિવસ બપોરે તેને બારણે આવી અને કોઈ ઊભું રહ્યું. શીલા વિચાર કરવા લાગી કે મારું તો દુઃખી અને દરિદ્રનું ઘર છે, મારે ત્યાં આવે વખતે કોણ આવ્યું હશે? તેમ છતાં બારણે આવેલાનો આદર કરવો એવા આર્ય ધર્મના સંસ્કારથી રંગાયેલી હોય તેણે ઊભા થઈને બારણું ઉઘાડ્યું. જોયું તો સામે એક માજી ઊભેલા હતા. માજી ઉંમરે મોટા દેખાતા હતા, પણ એમના ચહેરા પર અપાર તેજ નીતરતું હતું. એમની આંખોમાંથી જાણે અમૃત ઝરતું હતું. એમનો ભવ્ય ચહેરો કરુણા અને પ્રેમથી છલકાતો હતો. તેમને જોતાં જ શીલાના મનમાં અપાર શાંતિ વળી. જોકે તે માજીને ઓળખતી ન હતી, છતાં માજીને જોતાં જ એના મનમાં આનંદ વ્યાપી ગયો. તેણે માજીને આવકાર આપી ઘરમાં બેસાડ્યા અને એકમાત્ર રહેલી ફાટી તૂટી સાદડી પર સંકોચથી બેસાડ્યા. માજીએ કહ્યું કે કેમ શીલા, મને ઓળખી નહીં કે શું? શીલાએ સંકોચથી કહ્યું કે મા, તમને જોતાં જ બહુ આનંદ થાય છે, શાંતિ લાગે છે. એમ થાય છે કે જાણે ઘણા દિવસથી તમને હું શોધતી હતી તે તમે જ છો, પણ કંઈ ઓળખાણ પડતી નથી.
માજીએ હસીને કહ્યું, કેમ ભૂલી ગઈ? દર શુક્રવારે લક્ષ્મીજીના મંદિરમાં ભજન થાય છે ત્યારે હું પણ ત્યાં આવું છું. ત્યાં દર શુક્રવારે આપણે મળીએ છીએ. પતિ અવળી લાઈને ચઢી ગયો હતો એટલે શીલા દુઃખી થઈ ગઈ હતી અને દુઃખની મારી તે લક્ષ્મીજીના મંદિરે પણ જતી ન હતી. બહાર લોકો સાથે ભળતા તેને શરમ આવતી હતી. તે યાદ કરવા મથી પણ આ માજી યાદ ન આવ્યા. આથી માજીએ કહ્યું, તું લક્ષ્મીજીના મંદિરમાં કેવા સરસ ભજન ગવડાવતી હતી. હમણાં તું દેખાતી નથી એટલે મને થયું કે તું કેમ આવતી નથી, કંઈ સાજી માંદી તો નથી થઈ ગઈ ને? આમ વિચારી હું તારી ખબર કાઢવા આવી છું. માજીના અતિ પ્રેમાળ શબ્દોથી શીલાનું હૃદય પીગળી ગયું. તેની આંખમાં આંસુ આવી ગયા. માજી આગળ તે ધ્રુસકે ધ્રુસકે રડી પડી. આ જોઈ માજી તેની નજીક ગયા. તેને વાંસે હાથ ફેરવી સાંત્વન આપવા માંડ્યા. માજીએ કહ્યું કે બહેન, સુખ અને દુઃખ એ તો તડકા અને છાંયડા જેવા છે. સુખ પછી દુઃખ આવે છે, તેમ દુઃખ પછી સુખ પણ આવે જ છે. તું હૈયે ધીરજ રાખ અને તારા દુઃખની વાત મને કહે, તારું મન હળવું થશે અને દુઃખનો કોઈ ઉપાય પણ મળી આવશે. માજીની વાત સાંભળીને શીલાના મનને શાંતિ થઈ. તેણે માજીને કહ્યું કે મા, મારા સંસારમાં ખૂબ સુખ અને આનંદ હતા. પતિ પણ સુશીલ હતા. ભગવાનની કૃપાથી પૈસે ટકે પણ અમને સંતોષ હતો. અમે શાંતિથી ખાઈ પીને ઈશ્વર ભક્તિમાં સમય પસાર કરતા હતા. પણ અમારું ભાગ્ય રૂઠ્યું હશે તે મારા પતિને ખરાબ સંગત થઈ ગઈ. ખરાબ સંગતને કારણે દારૂ, જુગાર, સટ્ટો, રેસ, ચરસ, ગાંજો વગેરે ખરાબ લતે ચઢીને તેણે બધું પાયમાલ કરી નાખ્યું છે અને અમે રસ્તાના ભિખારી જેવા થઈ ગયા છીએ. આ સાંભળી માજીએ કહ્યું કે બહેન, સુખ પછી દુઃખ અને દુઃખ પછી સુખ તો આવ્યા જ કરે છે. વળી કહ્યું છે ને કે કર્મની ગતિ ન્યારી છે. દરેક માણસે કરેલા કર્મ તો ભોગવવા જ પડે છે. માટે તું ચિંતા ન કર. હવે તારા કર્મો ભોગવાઈ ચૂક્યા છે અને સુખના દિવસો જરૂર આવશે. તું તો લક્ષ્મીજીની ભક્ત છે. મા લક્ષ્મીજી તો પ્રેમ અને કરુણાના અવતાર છે. પોતાના ભક્તો ઉપર એ હંમેશા દયા ભાવ રાખે છે. માટે ધીરજ રાખી તું મા લક્ષ્મીજીનું વ્રત કર એટલે સૌ સારાવાના થશે. મા લક્ષ્મીજીનું વ્રત કરવાની વાત સાંભળી શીલાના મોં પર ચમક આવી ગઈ. તેણે પૂછ્યું કે મા, લક્ષ્મીજીનું વ્રત કેવી રીતે થાય તે મને કહો, હું તે વ્રત જરૂર કરીશ. માજીએ કહ્યું કે મા લક્ષ્મીનું વ્રત તો બહુ સહેલું છે.
તેને વરદલક્ષ્મી વ્રત અથવા વૈભવ લક્ષ્મી વ્રત કહેવાય છે. આ વ્રત કરનારના મનની તમામ આશા પૂરી થાય છે અને તે સુખ, સંપત્તિ અને યશ પ્રાપ્ત કરે છે. આમ કહીને માજીએ વૈભવ લક્ષ્મી વ્રતની વિધિ કહેવા માંડી. વૈભવ લક્ષ્મી વ્રત આમ તો સીધું સાદું વ્રત છે, પરંતુ ઘણા લોકો આ વ્રત ખોટી રીતે કરે છે એટલે તેનું ફળ મળતું નથી. ઘણા લોકો કહે છે કે સોનાના દાગીનાનું હળદર કંકુથી પૂજન કર્યું એટલે વ્રત થઈ ગયું, પણ એવું નથી. વ્રતો હંમેશા વિધિપૂર્વક અને શાસ્ત્રીય રીતે જ કરવા જોઈએ, તો જ તેનું ફળ મળે છે. સોનાના દાગીનાનું પૂજન કરવાથી જ તેનું ફળ મળતું હોય તો તો બધા જ આજે લાખોપતિ બની ગયા હોત. સાચી વાત એ છે કે સોનાના દાગીનાનું વિધિ પ્રમાણે અને શાસ્ત્રીય રીતે પૂજન કરવું જોઈએ. વ્રતની ઉજવણી પણ વિધિસર શાસ્ત્રીય રીતે જ કરવી જોઈએ, તો જ વૈભવ લક્ષ્મી વ્રતનું ફળ મળે છે. આ વ્રત દર શુક્રવારે કરવું. વ્રત કરનારે નાહી ધોઈ સ્વચ્છ કપડાં પહેરવા અને મનમાં જય માં લક્ષ્મી, જય માં લક્ષ્મી એમ બોલવું. કોઈની નિંદા કરવી નહીં. દીવાબત્તી ટાણે હાથ પગ ધોઈ એક પાટલો ઢાળી પૂર્વ દિશા તરફ મોં કરીને બેસવું. સામે પાટલો ગોઠવવો. તેના પર ધોયેલો સ્વચ્છ રૂમાલ પાથરવો. તેના પર ચોખાની નાની ઢગલી કરવી. તે ઢગલી પર પાણી ભરેલો તાંબાનો લોટો મૂકવો. લોટા પર નાની વાટકીમાં એક સોનાનો દાગીનો મૂકવો. સોનાનો ન હોય તો ચાંદીની વસ્તુ મૂકવી અને તે પણ ન હોય તો રોકડો રૂપિયો પણ મૂકવો. પછી ઘીનો દીવો કરી અગરબત્તી સળગાવવી. મા લક્ષ્મીના ઘણા સ્વરૂપ છે. વળી મા લક્ષ્મી શ્રી યંત્રથી જ રીઝે છે, એટલે વૈભવ લક્ષ્મી વ્રત કરનારે પ્રથમ શ્રીયંત્ર અને લક્ષ્મીજીના વિવિધ સ્વરૂપના સાચા હૃદયથી દર્શન કરવા. ત્યાર પછી લક્ષ્મી સ્તવનનો પાઠ કરવો. ત્યાર પછી વાટકીમાંના દાગીના કે રૂપિયાને હળદર કંકુ અને ચોખા ચડાવી પૂજા કરવી અને લાલ રંગનું ફૂલ ચડાવવું. સાંજે બનાવેલી કોઈ પણ મીઠી વસ્તુ પ્રસાદમાં ધરાવવી. ન બનાવી હોય તો ગોળ અથવા સાકર પણ ચાલે. પછી આરતી ઉતારવી અને 11 વાર સાચા હૃદયથી જય માં લક્ષ્મી બોલવું. પછી પ્રસાદ વહેંચવો. ત્યારબાદ વાટકીમાંનો દાગીનો કે રૂપિયો કાઢી લેવો. લોટાનું પાણી તુલસી ક્યારે રેડી દેવું અને ચોખા પક્ષીને ચણમાં નાખી દેવા. આમ શાસ્ત્રીય વિધિથી વ્રત કરવાથી તેનું ફળ અચૂક મળે છે. આ વ્રતના પ્રભાવથી સઘળા પ્રકારના દુઃખ દૂર થઈ ધનની રેલમછેલ થાય છે. સંતાન ન હોય તો સંતાન પ્રાપ્તિ થાય છે. સૌભાગ્યવતી સ્ત્રીનું સૌભાગ્ય અખંડ રહે છે. કુંવારી કન્યાના કોડ પૂરા થાય છે. શીલા આ સાંભળી ખુશ થઈ ગઈ. પછી પૂછ્યું કે માં, તમે મને વૈભવલક્ષ્મી વ્રતની વિધિ બતાવી તે હું જરૂર કરીશ, પરંતુ આ વ્રત કેટલો વખત કરવું તથા તેનું ઉજવણું કેવી રીતે કરવું તે કૃપા કરી મને જણાવો.
માજીએ કહ્યું કે ઘણા લોકો કહે છે કે આ વ્રત ગમે તેમ કરવું, પરંતુ એ વાત સાચી નથી. vaibhav laxmi vrat મા લક્ષ્મીનું વ્રત છે. એ 11 કે 21 શુક્રવાર સુધી કરવાનું હોય છે. જેટલા શુક્રવારની માનતા માની હોય તેટલા શુક્રવાર આ વ્રત કરવું. વ્રતના છેલ્લા શુક્રવારે શાસ્ત્રીય વિધિ પ્રમાણે વ્રતનું ઉજવણું કરવું. ઉજવણામાં છેલ્લા શુક્રવારે દર શુક્રવારે કરીએ છીએ તેમ વ્રતની પૂજન વિધિ કરી નાળિયેર વધેરવું, પણ તે દિવસે ખીરનો જ પ્રસાદ ધરાવવો. પછી 7 કુંવારી કે સૌભાગ્યવતી બહેનોને કંકુનો ચાંદલો કરી vaibhav laxmi વ્રતની એક એક ચોપડી ભેટ આપવી અને ખીરનો પ્રસાદ આપવો. પછી ધનલક્ષ્મી સ્વરૂપ માતાની છબીને વંદન કરવું. મા લક્ષ્મીનું આ સ્વરૂપ વૈભવ આપનારું છે. વંદન કર્યા પછી મનોમન પ્રાર્થના કરવી કે હે મા લક્ષ્મી, મેં સાચા હૃદયથી તમારું vaibhav laxmi vrat કર્યું છે, તો માતાજી અમારું કલ્યાણ કરજો, અમારી મનની વાત પૂરી કરજો, ધન વગરનાને ધન આપજો, સંતાન વગરનાને સંતાન આપજો, સૌભાગ્યવતીનું સૌભાગ્ય અખંડ રાખજો, કુંવારીના કોડ પૂરા કરજો, તમારું વ્રત કરનારનું ગયેલું સુખ પાછું આપજો અને અમને સૌને સુખી કરજો. આમ બોલી મા લક્ષ્મીજીના ધનલક્ષ્મી સ્વરૂપને વંદન કરવું અને આંખે આંચકા લેવી. માજી પાસેથી vaibhav laxmi વ્રતની વિધિ સાંભળી શીલાએ આંખો બંધ કરી. મનમાં ને મનમાં ત્યારે જ સંકલ્પ કર્યો કે હું પણ માજીના કહ્યા પ્રમાણે શ્રદ્ધાથી વિધિપૂર્વક અને શાસ્ત્રીય રીતે vaibhav laxmi vrat કરીશ. 21 શુક્રવાર સુધી આ વ્રત કરીશ અને તેનું શાસ્ત્રીય વિધિથી ઉજવણું કરીશ. શીલાએ સંકલ્પ કરી આંખો ખોલી તો કોઈ ન મળે. તે નવાઈ પામી કે માજી ક્યાં ગયા? આ માજી તે બીજું કોઈ નહીં પણ સાક્ષાત લક્ષ્મીજી જ હતા. શીલા લક્ષ્મીજીની પરમ ભક્ત હતી, એટલે તેઓ ભક્તને રસ્તો બતાવવા માજીનું સ્વરૂપ લઈને શીલા પાસે આવ્યા હતા. બીજે જ દિવસે શુક્રવાર હતો. સવારે નાઈ અને મનમાં શ્રદ્ધાથી તેણે જય મા લક્ષ્મી જય મા લક્ષ્મીનું રટણ કરવા માંડ્યું. આખો દિવસ કોઈની નિંદા કોથલી કરી નહીં. સાંજ પડી અને દીવાટાણું થયું એટલે હાથ પગ ધોઈ શીલા પૂર્વ દિશા તરફ મોં કરીને બેઠી. ઘરમાં સોનાના દાગીના તો ઘણા હતા, પણ પતિદેવે ખરાબ સોબતે ચડી બધા દાગીના ગીરવે મૂકી દીધા હતા. છતાં નાકમાંની જડ રહી ગઈ હતી. તે કાઢી ધોઈ તેણે વાટકીમાં મૂકી. સામે પાટલા પર રૂમાલ પાથરી ચોખાની નાની ઢગલી કરી તાંબાનો પાણી ભરેલો લોટો મૂક્યો અને તેના પર જડવાળી વાટકી મૂકી. પછી માજીએ જે વિધિ બતાવી હતી તે પ્રમાણે vaibhav laxmi vrat કર્યું. ઘરમાં ચપટી ખાંડ હતી તેનો પ્રસાદ ધરાવ્યો અને જ્યાં એ પ્રસાદ પતિને ખવડાવ્યો ત્યાં જ પતિના સ્વભાવમાં ફરક પડ્યો.
તે દિવસે તેના પતિએ તેને મારઝૂડ ન કરી. તેને ઘણો આનંદ થયો. શીલાએ પૂરી શ્રદ્ધા ભક્તિથી 21 શુક્રવાર સુધી વૈભવ લક્ષ્મી વ્રત કર્યું. 21મા શુક્રવારે માજીના કહ્યા મુજબ ઉજવણું કરી 7 સ્ત્રીઓને વૈભવ લક્ષ્મી વ્રતની 7 ચોપડી ભેટ આપી. પછી માતાજીના ધનલક્ષ્મી સ્વરૂપની છબીને વંદન કરી ભાવથી મનોમન પ્રાર્થના કરી કે હે મા ધનલક્ષ્મી, મેં તમારા વૈભવલક્ષ્મી વ્રતની માનતા માનેલી, તે વ્રત આજે પૂરું કરું છું. હે મા, અમારું કલ્યાણ કરજો, અમારા મનની માનતા પૂરી કરજો, ધન વગરનાને ધન દેજો, સંતાન વગરનાને સંતાન દેજો, સૌભાગ્યવતીનું સૌભાગ્ય અખંડ રાખજો, કુંવારી કન્યાના કોડ પૂરા કરજો, તમારું વ્રત કરનારનું ગયેલું સુખ પાછું આપજો, અમને સૌને સુખી કરજો. આમ બોલી ધનલક્ષ્મી સ્વરૂપની છબીને વંદન કરી આંખે આશકા લગાડી. આ રીતે શાસ્ત્રીય વિધિપૂર્વક શીલાએ શ્રદ્ધાથી વ્રત કર્યું અને તરત જ તેને ફળ્યું. તેનો પતિ જે ખરાબ સોબતે ચડી ગયો હતો તે એકદમ સુધરી ગયો અને પુષ્કળ મહેનત કરી કામ ધંધો કરવા લાગ્યો. મા લક્ષ્મીજીના વૈભવલક્ષ્મી વ્રતના પ્રભાવથી તેને ધાર્યાથી વધુ નફો થવા લાગ્યો. તેણે તરત જ શીલાના ગીરવે મૂકેલા દાગીના છોડાવી લીધા. ઘરમાં ધનની રેલમછેલ થઈ ગઈ. ફરી તે સુશીલ અને ધાર્મિક બની ગયો. ઘરમાં ફરી પહેલાં જેવી સુખ શાંતિ છવાઈ ગઈ. વૈભવ લક્ષ્મી વ્રતનો આ પ્રભાવ જોઈ મહોલ્લાની બહેનોએ પણ શાસ્ત્રીય વિધિપૂર્વક વૈભવ લક્ષ્મી વ્રત કરવા લાગી. હે મા ધનલક્ષ્મી, તમે જેવા શીલાને ફળ્યા તેવા સૌને ફળજો, સૌના મનની વાત પૂરી કરજો, સૌને સુખ શાંતિ આપજો. જય ધનલક્ષ્મીમાં, જય વૈભવ લક્ષ્મીમાં.
જય વૈભવ લક્ષ્મી માં, જય વૈભવ લક્ષ્મી, દુખીઓના દુઃખ હરતી, દુખીઓના દુઃખ હરતી, સુખ સહુને ધરતી. ઓમ જય વૈભવ લક્ષ્મી. કમળ મહી શોભે છે સુંદર તું લક્ષ્મી માતા, સુંદર તું લક્ષ્મી. સૂર્યચંદ્રને નારદ, સૂર્યચંદ્રને નારદ, ગુણ તારા ગાતા. ઓમ જય વૈભવ લક્ષ્મી. કોઈ કરેલા કર્મથી જ્યારે કુમાર્ગે વળતું માતા, કુમાર્ગે વળતું,
થાકી હારીને છેલ્લે, થાકી હારીને છેલ્લે તુજને એ ભજતું. ઓમ જય vaibhav laxmi. દિન દુખિયારો જો કોઈ માં તારું ધ્યાન ધરે, તારું ધ્યાન ધરે, નવે ગ્રહોના સંકટ, નવે ગ્રહોના સંકટ ક્ષણમાં દૂર કરી. ઓમ જય vaibhav laxmi. કામ ક્રોધને મોહ માયામાં જીવ જે અટવાતો, માં જીવ જે અટવાતો, તારા શરણે માતા, તારા શરણે માતા દોડીએ જાતો. ઓમ જય vaibhav laxmi. શુક્રવારે તારી પૂજા જે ભક્તો કરતા, માતા જે ભક્તો કરતા, સુખ સંપત્તિને વૈભવ, સુખ સંપત્તિને વૈભવ તેને સૌ મળતા. ઓમ જય vaibhav laxmi. બોલો વૈભવ લક્ષ્મી માત કી જય.